મોંઘી પ્રોડક્ટ મૂકી દેતા હતા અને ચીટિંગ કરતી હતી ત્યારે આ ગેંગને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પાડી છે ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જણાવ્યા અનુસાર આ આરોપીઓને કુરિયર સર્વિસમાં પોતાના મળતિયા માણસો ગોઠવી દીધા હતા અને અમદાવાદ વડોદરા સુરત તથા રાજસ્થાનના ઝાલોર એમ અલગ અલગ શહેરોમાં પોતાના મળતિઓ ડિલિવરી બોય તરીકે રખાવ્યા હતા જ્યારે અન્ય આરોપીઓ દ્વારા અલગ અલગ આઈડી તથા પાસવર્ડના આધારે મોંઘી પ્રોડક્ટ્સને જુદા જુદા સરનામે ઓર્ડર કરવામાં આવતી હતી અને આ ઓર્ડર કરેલી પ્રોડક્ટ્સનું પાર્સ રાખેલા મળતિયા ડિલિવરી બોય દ્વારા મેળવી લેવામાં આવતું હતું ત્યારે પાર્સલમાંથી અસલી પ્રોડક્ટ કાઢી લઈને તેની જગ્યાએ ડમી પ્રોડક્ટ રાખવામાં આવતી હતી અને ત્યારબાદ આરોપીઓ દ્વારા ઓર્ડર કેન્સલ કરવામાં આવતો હતો ત્યારે પાર્સલમાંથી કાઢેલી અસલ પ્રોડક્ટ વેચાણ કરીને રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હતી જેને લઈને ક્રાઈમ બ્રાન્ચે આ ચિટર આંતરરાષ્ટ્રીય ગેંગના કુલ 5 જેટલા સભ્યોને જડપી પાડ્યા છે ફ્લિપકાર્ટ અને એમેઝોન કંપનીઓ કે જે ઓનલાઈન ટ્રેડિંગ માટેનો પ્લેટફોર્મ પ્રોવાઈડ કરે છે એ કંપનીમાં ગ્રાહકો દ્વારા યુઝર આઈડી અને પાસવર્ડથી એક પ્રોડક્ટ બુક કરવામાં આવતી હોય છે એ પ્રોડક્ટ બુક કરીને જે કસ્ટમર પાસે જે ઓર્ડર ડિલિવર કરવામાં આવે છે જ્યારે ડિલિવર થાય છે જ્યારે એ ડિલિવર થતો હોય છે એ પ્રોસેસમાં આરોપીઓ જે ઓર્ડર બુક કરે છે એમાં જ પોતે ઇન્વોલ્વ થઈને આખી ડિલિવરી પ્રોસેસ પરચેસિંગ પ્રોસેસમાં જ પોતે એને ડિલિવરી મેન અને ઓર્ડર પ્લેસ કરવા માટેના જે પર્સન છે એમાં પોતે જ આરોપી કસ્ટમર અને ડિલિવરી બોય તરીકે રહીને આખું આ છેતરપિંડી નાખો પાર પાડેલું હતું એ લોકોએ જેમાં કુલ ક્રાઈમ બ્રાન્ચને એવી જે ટીપ મળી હતી કે આવી રીતના જે ફ્લિપકાર્ટની એક લોજ જે પ્રોડક્ટ છે એ જે ગ્રાહકો પાસે સપ્લાય કરતી એક લોજિસ્ટિક કંપની છે કે જે નરોડા ખાતે એની ઓફિસ છે નરોડા અમદાવાદ ખાતે એના એક કર્મચારીએ ડુપ્લિકેટ પ્રોડક્ટ એટલે કે સેમ જે ઓરિજિનલ પ્રોડક્ટ હોય છે એના જેવી જ દેખાતી ડમી પ્રોડક્ટને ઓરિજિનલ પ્રોડક્ટ સાથે રિપ્લેસ કરીને ઓરિજિનલ પ્રોડક્ટ મેળવીને એને વેચાણ કરીને પૈસા મેળવેલા છે એવી ટીપના આધારે અમે આગળની પ્રોસેસ તપાસ ચાલુ કરતા અમને પાંચ આરોપી મળી આવેલા જે પાંચ આરોપીના કબજામાંથી અમને અલગ અલગ પ્રોડક્ટના ડમી પીસ ફોર એક્ઝામ્પલ આઈફોન છે સેમસંગના જે હાઈ એન્ડ ફોન છે સેમસંગ અલ્ટ્રાસ છે કેમેરાસ છે ઇયરબડ છે એવા ડમી પ્રોડક્ટસ અમને મળી આવેલી છે અને આ સાથે સાથે અમને પ્લાસ્ટિકના ઇન્જેક્શન છે અમુક પ્રકારના ચોક્કસ ગમ રિમૂવર જે કેમિકલ છે એ સેલોટેપ અને જે બોક્સ ખોલવા એક સાર્પ અમુક ઓબ્જેક્ટ હોય છે એ છે અને હેર ડ્રાયર છે એવી વસ્તુઓ અમને એ આરોપીઓ પાસેથી મળી આવે છે અને એ આધારે અમે આરોપીની અટકાયત કરેલી અમારી જે તપાસમાં છે કુલ ચાર શહેરોમાં એમણે ટાર્ગેટ કરેલા છે એવું જણાયેલ છે જેમ કે અમદાવાદ સુરત વડોદરા અને રાજસ્થાનનું ઝાલોર આરોપીઓ પાંચમાંથી ચાર આરોપીઓ છે રાજસ્થાનના વતની છે એક છે સુરતના વતની છે બીજા બે વોન્ટેડ આરોપીઓ છે એ પણ ઝાલોરના વતની છે હવે આ જે લોકો પ્રોડક્ટ જ્યારે ખરીદવામાં આવે છે ત્યારે ડમી અથવા એને ઓળખીતા હોય છે એમના આઈડી ઉપર આખું પ્રોડક્ટ મેળવે છે અને એ સમય દરમિયાન આખું પોતે પોતેમાં ઇન્વોલ્વ થઈને પ્રોડક્ટને જ્યારે પોતાના સુધી જે પાર્સલ મેળવવા માટેની જે એક ટ્રીક એવી અપનાવે છે કે જે ડિલિવરી મેન હોય છે એને જે એરિયા ફાળવવામાં આવેલો હોય છે કંપની જે ડિલિવરી લોજિસ્ટિક કંપની તરફથી એને જે વિસ્તારમાં ડિલિવરી માટે જે વિસ્તાર ફાળવવામાં આવેલો હોય છે એ વિસ્તારમાં આવતા જ એડ્રેસ ઉપર પ્રોડક્ટને બુક કરવામાં આવતી હતી જેથી કરીને જે એ પ્રોડક્ટ જ્યારે એકચ્યુઅલ જે વેરહાઉસમાંથી ડિલિવરી માટે બહાર આવે ત્યારે એ જ પર્ટિક્યુલર જે મળતી આરોપી છે એ જ આરોપી એ પ્રોડક્ટને મેળવી લઈ લે મેળવી લઈ અને એ જ પ્રોડક્ટને ડિલિવરી માટે લઈ જાય અને જેથી કરીને જે રિસિવ કરવાળો જે કસ્ટમર છે કે જે પણ એક આરોપી છે એ અને ડિલિવરી બોય બંને સાથે મળીને પ્રોડક્ટ છે એ જે પાર્સલ હોય છે એ પાર્સલને એક જે ગમ રિમૂવર કરીને કેમિકલ આવતું હોય છે જે ગમ છે એ રીમૂવ થતું હોય છે એને ઇન્જેક્શન દ્વારા એ જે પાર્સલ હોય છે એમાં ઇન્જેક્ટ કરતા હોય છે અને એથી પાર્સલ ખુલતું હોય છે એ પાર્સલ ખુલીને એની અંદરનું જે બી પ્રોડક્ટ હોય છે એને અગાઉથી જે પ્રોડક્ટ ઓર્ડર કરેલો હોય એટલે એમને ખ્યાલ જ હોય છે કે કઈ પ્રોડક્ટ આપણે બદલાવવાની છે એટલે એનું એક ડમી પીસ ઓલરેડી એની પાસે કોઈ જગ્યાએથી એણે ચોક્કસ માર્કેટમાં મળતી એવી જગ્યાઓમાંથી એને પરચેસ કરેલું હોય છે અને એ પ્રોડક્ટને નવી પ્રોડક્ટની જગ્યા ઉપર એ બોક્સમાં અથવા જે પાર્સલ હોય હોયમાં મૂકી દે છે અને ફરીથી સેમ પાર્સલ છે એને ચોંટાડીને આખું પ્રોડક્ટ છે એને કેન્સલ કરે છે ઓર્ડરને કેન્સલ કરે છે અને પ્રોડક્ટ રિટર્ન કરવામાં આવે છે આરોપી પાસેથી મળીને આરોપીને એક કારમાં જ્યારે પકડેલા તો એની પાસેથી મળેલી ડમી ફોન અમે જે છેતરપિંડી જે કંપનીઓ સાથે જે કરવામાં આવી છે છેતરપિંડી અને આરોપી સાથે મળીને કુલ એકવીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે આરોપીઓ પંદર દિવસથી લઈને દોઢ મહિના સુધી આ પ્રવૃત્તિમાં સંકળાયેલા હતા અને એક આમાં વિશાલ પંચાલ કરીને આરોપી છે જે અગાઉ સુરતમાં એમણે આવી રીતે ગેરકાયદેસર કૃત્ય કરી કરેલું હતું એ કંપનીના ધ્યાનમાં આવતો એને ત્યાંથી જોબમાંથી કાઢી મૂકવામાં આવેલ અને એ કાઢી મૂક્યા બાદ એ બીજી જગ્યાએ પણ પ્રવૃત્ત હતો એ રીતની આખી એની એક રિક્રુટમેન્ટ ચેનલ જેવું એક પેરેલલી ચલાવતા અને આ જે ઇન્ટરનલ જે કંપનીઓ જે વેરહાઉસમાં જે પર્સન ડિલિવરી બોય તરીકે કામ કરતા હોય છે એ એકબીજાની જે કંપની હોય છે એનું કોઈ બેકગ્રાઉન્ડ એવું વેરીફાઈ નથી કરતા અને સા એકચ્યુઅલી એને પૂછતા નથી અથવા એટલું વેરીફિકેશન નથી કરતા કે આને એકચ્યુઅલમાં સા પર્પઝથી રિમૂવ કરવામાં આવ્યો છે કે પોતાની જાતે આવ્યો છે એવી કોઈ વેરીફિકેશન પ્રોસેસ એમાં નથી અને આ જે પ્રોડક્ટ આ પ્રોડક્ટ જે છે આ સફળ થવાનો એક એને લૂપવોલ્સ છે એ એને ફાઇન્ડ આઉટ કર્યું હોય એવું અમારું સ્પષ્ટ માનવું છે કે જે પ્રોડક્ટ કોઈ બી કસ્ટમર છે નેચરલ કોર્સમાં જ્યારે એને બુક કરે છે એ બુક કરીને પછી નેચરલ કોર્સમાં જ જો એને એ પ્રોડક્ટને ઓર્ડર કેન્સલ કરવો હોય તો કેન્સલ કરવા માટે કેન્સલ કર્યા પછી જે રિફંડ ઇનિશિએટ થાય છે એના માટે બે એક ઓપ્શન હોય છે જો તમે યુપીઆઈ અથવા ઇન્ટરનેટ બેન્કિંગથી જો તમે પ્રો પેમેન્ટ કરેલું હોય પ્રોડક્ટ ઓર્ડર કરતી વખતે તો ઇન્સ્ટન્ટ તમારા ખાતામાં પ્રોડક્ટ કેન્સલેશન વખતે પૈસા જમા થઈ જતા હોય છે અને જો કોઈ કસ્ટમરે ક્રેડિટ કાર્ડ અથવા ડેબિટ કાર્ડથી જો પેમેન્ટ કરેલું હોય તો સામાન્ય રીતે ત્રણથી ચાર દિવસ રિફંડ માટે થતા હોય છે હવે આ જે વસ્તુ ત્રણથી ચાર દિવસ જે મેક્સિમમ રિફંડનો સમયગાળો છે એ અને જે પ્રોડક્ટ રિટર્નની પ્રોસેસ છે રિટર્નની પ્રોસેસમાં જ્યારે ફ્રોડ્યુલન્ટ જે પીપલ છે જે આરોપીઓ છે એ જ્યારે પ્રોડક્ટ રિટર્ન કરે છે એ રિટર્ન કરતી વખતેની જે પ્રોસેસ છે એને ફરીથી વેરીફાઈ થાય છે કે આ એકચ્યુઅલ પ્રોડક્ટ જે કંપની તરફથી આપવામાં આવી હતી એના બદલે ડુપ્લિકેટ અથવા ડમી પ્રોડક્ટ છે એ વેરીફિકેશનનો સમયગાળો વધારે છે એના હિસાબે કંપનીને લેટ ખબર પડે છે કે આ પ્રોડક્ટ છે એકચ્યુઅલી અમારી સાથે છેતરપિંડી થયેલી છે અને અમે આને પેમેન્ટ ત્યાં સુધીમાં તો કસ્ટમરને રિલીઝ કરી દીધું હોય છે આવા કેસમાં જે ચીટર જે આ આરોપીઓ છે આવી રીતના પ્રોડક્ટ બદલાવીને પૈસા મેળવી લેતા હતા અને ઇન્ટરનલ પોતપોતાના જે શેર હોય એ પ્રમાણે વેચી લેતા હતા જે ચાર શહેરોને મેં આપને વાત કરી વડોદરા સુરત અમદાવાદ અને રાજસ્થાનનું ઝાલોર તો અમદાવાદમાં છે વિશાલ બાવરી જે નરોડાનો અને મૂળ રાજસ્થાનનો રહેવાસી છે એ ડિલિવરી બોય તરીકે હતો એવી જ રીતે મનોજ મનોજ છે એ વડોદરામાં ડિલિવરી બોય તરીકે હતો અને બીજો એક વિશાલ પંચાલ છે એ સુરતમાં ડિલિવરી બોય તરીકે હતો હવે આમાં જે ડમી પીસ પ્રોવાઈડ કરવાવાળા વ્યક્તિમાં બે વ્યક્તિ છે રોમિલ અને રામલાલ ઉલ્ફેર રોમિલ છે એ અને એક વોન્ટેડ આરોપી રિષિ છે એ ડમી પીસ પ્રોવાઈડ કરવાનું કામ કરતા હતા ઉપરાંત ઓર્ડર પ્લેસ કરતી વખતે જે ફ્લિપકાર્ટ અથવા એમેઝોનના યુઝર આઈડી પાસવર્ડને મારફતે જે પ્રોડક્ટ બુક કરતા હતા એ એમનો રોલ હતો આ ઉપરાંત જે પ્રોડક્ટ જે ચીટિંગ કરીને જ્યારે અસલ પ્રોડક્ટ મેળવી લેવામાં આવતી હતી ત્યારે એ પ્રોડક્ટ મેળવ્યા બાદ એ મોટા ભાગની પ્રોડક્ટ છે એ ઋષિપાલ એ જે ઝાલોરનો રહેવાસી છે એની પાસે જતી હતી અને પાલ છે એ પ્રોડક્ટને અલગ અલગ જગ્યાએ વેચાણ કરતો અને એની પાસેથી જે રૂપિયા મળતા વેચાણ કર્યાના એ આ લોકો અંદરોદર વેચી લેતા આરોપી જે પાંચમાંથી પાંચ પકડાયેલા આરોપીમાંથી ચાર રાજસ્થાનના છે ને વોન્ટેડ બે આરોપી છે એમાં જે ઋષિપાલ છે અને બીજો વિનોદ કરીને એ પણ રાજસ્થાનનો એટલે ટોટલ કુલ સાત આરોપીઓ છે એમાંથી છ રાજસ્થાન જ છે અને એક વ્યક્તિ છે આપણે અહીંયા ગુજરાતનો છે એટલે એકબીજાના પરિચયમાં હતા એકબીજાના સિટીમાં જ રહેતા હતા એક જ સિટીમાં રહેવાના હિસાબે એકબીજાના સંપર્કમાં આવેલા હતા ડિલિવરી બોય એક કડી છે પણ કારસ્તાન માટે રોમિલ અને રિષિ છે એ મેઈન એનો વધારે મોટો રોલ છે કારણ કે એ લોકોએ ડમી પીસ પ્રોવાઈડ કરીને લોગિન પ્રોડક્ટ છે બુક કરવા માટે જે બી લોગઇન આઈડી પાસવર્ડ છે એની વ્યવસ્થા કરવી ડમી પીસની વ્યવસ્થા કરવી અને આવી રીતે ડમી પીસ મૂકીને ઓરિજિનલ વસ્તુ મેળવીને એ વસ્તુ અલગ અલગ જગ્યાએ વેચાણ કરવી એ જવાબદારી મોટા ભાગની આ ઋષિપાલ અને રોમિલ બંને નિભાવતા હતા